તો હેલો, welcome બેકનું વિડીયો, આપ સભી કા સ્વાગત હે અમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે સવાર સવારના સાત વાગ્યામાં ભાગ્યા છે બારગાંવ, એટલે અમે બારગાંવ જવાના છે. અને અમે જો ગાડી ચાલુ કરી દીધી અને ફટાફટ અમે જો અમે પહોંચીને હવે આપણે મળી. પછી આપણી જો મોદી કાકાની ગાડી આવી ગઈ છે આપણી, અને આપણે જો અહીંયા રેલવે સ્ટેશને ઊભા રહી ગયા, ટિકિટ બિકિટ લઈ લીધી આપણે. અને આપણે જવાનું હોય બીજે, એટલે આપણે જો રેલગાડીમાં બેસી ગયા છે. અને આપણે રેલગાડીમાં બેઠા બેઠા જો બારીએથી નજારો જોતા હતા, એક નંબર છે. પછી ગાઈસ આપણે જો અહીંયા રેલગાડીનો ડબ્બો થઈ ગયો તો ખાલી, અને આપણે પહોંચી ગયા હતા વેરાવળના આસપાસ. એટલે આપણે જો અહીંયા સૂઈ ગયા અને આપણે જ્યાં નીંદર જ કરવાની, અહીંયા ડબ્બામાં કોઈ છે નહીં, સિંગલ બંદા બેઠા એકલા. ફાઇનલી આપણે જો રેલગાડીની બાયણે નીકળી છે ને આપણે એને પછી ગાઈસ આપણે જો બાયણે નીકળતા હતા અને આપણે જો અહીંયા આડા આવી ગયા હતા, આપણે ઉપર બધે હોવાનું ને આપણે જો ગેટની અંદરથી બાયણા નીકળી ગયા છે. અને આપણે અહીંયા જોતા હતા નજારો. તો આપણે એને ફાઇનલી એને જો પહોંચી ગયા હતા આપણે સીડી ઉપર. અને સીડી ઉપર અમે પહોંચ્યા ને તો અહીંયા એને આપણે પબ્લિક જ એવડું છે કે અહીંયા ટ્રેનમાંથી બધી પબ્લિક અહીંયા ઉતરી ગયું ને આપણે પહોંચી ગયા છીએ પોરબંદર.
આપના નૈતિકભાઈ ભલી ગયા છે આજે તો હેપી બર્થડે હે, હેપી બર્થડે ભાઈ. Thank you. તમે ચા પાણી પી આવી ગયા અમે તો પહોંચી ગયા હે. આપણા ધ્રુવભાઈ ઘણીથી હકાલે હે.
પછી ગાઈસ અમે આવી ગયા હતા પીસી લેવા, એટલે અમારું પીસી લેવા આવ્યા છે, એટલે આપણું બધું એડિટિંગ એમાં થવાનું છે. અત્યારે મોબાઈલમાં ચાલુ છે. આપણે પીસી લેવા આવી ગયા. પછી પછી ગાઈસ આપણે એને ઝીબ્રોનિક્સ જો લઈને નીકળી ગયા છે નાથીને, અને આપણે પીસી તો હાંજે થવાનું છે, એટલે આપણે પીસી બીજી થઈ જાય ને તો આપણે બધે મળી લઈએ.
હાલો કુપલાભાઈ અહીંયા આવી ગયા છે આજે પોરબંદર અને ધુલિયાની ઘંટી હે જો બાકાજી કી બોલાવીએ હે. ધુલિયાનો બર્થડે હે આજે. ધુલિયા હેપી બર્થડે. કુપલા તારે કાંઈ બોલવાનું?
મારો બર્થડે કઈ છે નહીં.
આ આનો તો કાંઈ હે ને, આ મંગુ નો તો કાંઈ આવતો જ ન.
આપણા મંગુ ને જો હમણાં બર્થડે પાર્ટીમાં લઈ જવાનો હોય તો
રાતે બાકાજી કી જ બોલાવાની હે. રાતનો સીન તમને સાંજે બતાવો.
આપણા ભાઈઓ મગાવી લીધી સોડા સમસબ હે ને, આ મંગળું દે દે બાબા, કઈ રૂપિયા દે દે. બાવો હું ખિસ્સામાં નાખે, સોડા ને નાખતો ને. આ ભોલુભા
હવે થમ્સઅપ મગાવી જયદીપભાઈએ. જયદીપભાઈ થમ્સઅપ મગાવી, બધાય પીવાનું કીધું.
પરમાર
આજે આનો બર્થડે છે એટલે થમ્સઅપ મગાવી લીધી છે.
પરમાર બધાને ગલાસ અમે બધા વ્યસન મુક્ત માણસો છીએ. મારે ધ્રુવભાઈ ને આઈપીઓ ભરવાનો હતો, એમાં બાર નાખવાના હતા, એમાંથી અગિયાર પાંચસો ગયા એટીએમ માંથી. ત્રણ ચાર વાર પાછા આવ્યા, એક વાર સાતસો આવ્યા, એક વાર પાંચસો ગયા, એક વાર સો આવ્યા, હવે પાછા સો આવ્યા. એટલે હવે પાછો ફોને અમારી કઠણાઈ આવી, એટલે પાછી હોની ધ્રુવભાઈ કળકળતી આપી ને બાર નો આઈપીઓ ભરવાનો.
પાંચસો ની નાખવાની તો કયો. પાંચસો ની આપી ભાઈ.
ના ના, હોની ખોટું બોલો માં, તમે ધંધા માથે બેહીને કાં આવું કરો છો?
કોને આપી યાર?
ખોટીઓ રેવા દ્યો. અહીંયા અમારું આ બગડે છે, તમે રેવા દ્યો ને ભાઈ. હવે
હવે મોટી મોટી ફેંકોમાં ભાગવા માંગો.
હવે અમે જઈએ પાછા હો નાખવા. ધ્રુવભાઈએ મને હો દઈને પાછો પચાસ નું પેટ્રોલ ભરાવીને ધક્કો ખવડાવ્યો. અમારી ભાઈબંધી આવી છે કે અમે
બહુ લાંબુ થઈ જાય હવે, બહુ લાંબુ થઈ જાય હવે, વયા જાવ તો સારું હે.
હવે ગાવાનું હવે ગાવાનું શું નામ લેવું છે?
હવે જાય, તમે બહુ હવે કયો તો હાલો.
પેલા જયદીપભાઈ ના નવા શૂઝ આવી ગયા છે.
પણ ઉપ તો ખરી, પણ
નામ બોલવાનું તું નામ નથી બોલવાનું કોઈ.
પણ આમાં રાત તો ખરી ખોલવું.
જયદીપભાઈ ના છે, જયદીપભાઈ ના છે.
જયદીપભાઈ ના જ છે, કોકે ગિફ્ટ દીધું છે.
આ ધૂલિયો તો ખાલી સીન જ નાખે છે,
હું કરવા દોડતી નથી આ વચમાં ને વચમાં.
સીન જ નાખે છે ખાલી.
આના ખાલી સીન જ છે, વિડીયોમાં શૂટિંગ લીધું એક આ મારા શૂઝ છે,
હા જઈ હમણાં વાસે ઘર હે, સ્નેપ નાખ્યા આખા ગામમાં.
અરે ખોલ.
ઉઘાડો.
Original original branded.
New model. એ બતાવવું જોઈએ.
કઈ જવા દો પૈસા પાછા.
હા, વ્હાઈટ કલર.
આ શાક કેવાનું હે તો?
ઓલા ભાઈ ગુજરી ગયા ને એનો દારો હે ભાઈ.
હા, મટન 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 હું તો ખાતો નથી, બીજું નથી રાખજે મારા હાથે.
હા તો તારા હાથું બટે.
હા વાંધો નહીં, રોટલા ઘરેથી લઈ આવવાના ને?
હા, રોટલા ખા.
વાંધો નહીં.
આપડે જા બાપાને આવ્યા તા મળવા. કાંટો બાપા ખિસ્સામાં શું છે? હા, અક્ષય કુમાર નો ફોટો રાખે બાપા, ફૂલ ફેન છે.
શું કેવાનું એનું?
શું કહેવાનું? શું એ ભાઈ નું નામ શું છે?
अक्षय मेरे खींचे में रहता है, मेरे दिल में।
હા,
इसका नाम जगह भी की हस्ती है।
ભાઈ તો બે લીધા દાદા ને, અમે દાદા ને તેની દીકરા હોય શેરીઓમાં રખડવા ભાટકવા.
હા, બોલે તો ઓલા યુનિવર્સલ.
અમે આવ્યા તા ઘંટીએ, આપને મળી ગયા જયદીપભાઈ, આપડા બાપુ મળી ગયા પ્રશાંતભાઈ, ધ્રુવભાઈ જો ઘંટીના. હા જો બાપુ, અમે ચા પીવાની ગાડી તો બતાવો.
સારી લે જા હો ભાઈ.
આપણા જયજી કઈ નો બર્થડે આજે, મોજ જ છે. સારી ચા પીવા નીકળ્યા.
અમારા આજે મહેમાન આવ્યા હતા, એ કે ચા પીવી છે. અમે આવ્યા સ્પેશિયલ વાઘેલા ચામાં, એમજી રોડ, આપડે પોરબંદર. તમારે કોઈને ચા પીવી હોય તો બેસ્ટ અને સારી ચા વાઘેલા ચામાં મળશે.
સારી સારી મળશે.
સારી પણ સારી મળે છે હો ભાઈ. એવા છે સેફ્રોન હોટલમાં.
અમે હોટલમાં આવ્યા હે, જમવા ન ખાવા, ખાલી પેલા મળી એક દોસ્તારને.
અમારા ફીસ છે જો, કેવી મસ્ત ફીસ છે. અમે આવ્યા ઋતિકભાઈ ને મળવા.
આપણા ઋતિકભાઈ ગયા કામ કરે હે.
ઋતિકભાઈ અહીંયા કેશિયર છે.
હાય હાય કરો કરો ભાઈ ઋતિકભાઈ, બ્રો કાલે સવારે જોઈએ તો મેં માથે ગેમ આવી ગયા. અમે આવી ગયા તા મનોલિયા ફાકી ખાવા.
અમે આવી ગયા મંગોલિયા ફાકી ખાવા. અમે લીધી બે પાર્સલ અને આજે બાંકા જીકી જ કરવાની છે. ફૂલ માવો કાંઈ અમારો માવો રેડી.
માવો પણ જો બની ગયો કમ્પ્લીટ.
હવે ખાવું ફાકી.
ખાઈ લઈએ. ફાકી ખાઈને પછી ક્યાં જવાનું છે?
ફાકી ખાઈને અમારે ખાવાનું છે કઈ નક્કી નથી. હવે ગમે ત્યાં ખાવાનું ખાય છે. આગળથી ગાડી વળાવવાનું.
હવે અમે એને ફાયદા હે, ગાડી ભરાવી દીધી હોય. આપણે ગયા ગાયું હોટલ છે કઈ ઘટે નહીં. આપણે જો બાપુએ કરાવી દીધી રોડ ઉપર ગાડી ને બિસ્કીટ આવ્યા એવા કૂતરા ગા. હા ભાઈ, આપણે પછી આવી ગયા ઘંટીએ બિસ્કીટ લઈને. આપણે ગગા કાકા આવી ગયા.
અમે આવી ગયા પાછા ઘંટી. જો ડોગ નું બિસ્કિટ લેવા ગયા હતા, બિસ્કિટ લઈને આવી ગયા. હવે હવે પાછા અહીંયા વળી ગયા.
છસો રૂપિયાનું એ બિસ્કીટ નું પેકેજ આવ્યું છે. અહીંયા ભલે ખિસ્સામાં કાંઈ નહીં, બાકી ડોગ ને જો છસો રૂપિયાનું ખવડાવે છે આ ભાઈ.
ખીચામાં કઈ ના હોય તો કઈ નહીં, બાકી દાન તો કરવાનું જ.
આમ જોવો,
આ જો અમારા ડોગ ને ખવડાવવા માટે છસો રૂપિયા બિસ્કિટ લીધા.
ઘંટી નહોતી.
છેલ્લે બાકી કઈ નહીં તો ગમે ત્યાંથી લોન લઈને દાન પણ કરવાનું.
આપણે ખિસ્સામાં હોય કે ન હોય પૈસા, બાકી ડોગ ના ખવડાવવાનું.
પછી ગાઈસ આપણે આવી ગયા હતા ચોપાટી. ચોપાટીમાં જો આપણે જયદીપભાઈ બર્થડે હે ને તો આપણી હે ને બધું હવે હે ને બીજા ભાગમાં જોશું. એટલે આપણે બધે હે ને બીજા ભાગમાં આપણે બર્થડે જોવાના છે. એટલે તમે અમારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. આપણે બીજા ભાગમાં એને આપણે વિડીયો આવી જશે. આ બહુ લાંબો થઈ ગઈ છે એટલે આપણે ટૂંકમાં બતાવવાનો છે. ઓકે, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.